જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે સરકારે 5 કરોડ જેટલા રેશન કાર્ડ છે એને નાબૂદ કર્યા છે, એટલે કે રેશન કાર્ડ છે એને રદ કર્યા છે. હવે આની અંદર તમારું નામ તો નથી ને, એ તમારે જોવાની જરૂર છે. તમારું રેશન કાર્ડ પણ કદાચ ટૂંક સમયની અંદર રદ થઈ શકે છે અને તમને મફત અનાજનો લાભ મળતો બંધ થઈ શકે છે. આ ઉપરાંત તમે જો મફત અનાજનો લાભ નથી મેળવતા તો પણ તમારે આ કાર્ય કરવું જરૂરી છે, વરના તમારું જે રેશન કાર્ડ છે એ રદ થઈ જશે. હવે રાશન કાર્ડની આપણે વાત કરીએ તો ભારત સરકાર દ્વારા ગરીબ જરૂરિયાતમંદ લોકોને રાશન છે એ જારી કરવામાં આવે છે અને ભારતની અંદર કરોડો રાશન કાર્ડ ધારકો છે. સરકાર રેશન કાર્ડ દ્વારા રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ લોકોને ઓછા ભાવે રાશન છે પૂરું પાડે છે. જો તમે પણ રાશન કાર્ડમાં દર મહિને સરકારની સરકારી અથવા તો મફત અનાજની યોજનાનો લાભ લઈ રહ્યા છો તો તમારા માટે આ સમાચાર ખૂબ મહત્વના છે, કારણ કે કેન્દ્ર સરકારે મોટી કાર્યવાહી કરતા દેશમાંથી લગભગ 5.8 કરોડ જેટલા નકલી રાશન કાર્ડ છે એ રદ કરી દેવામાં આવ્યા છે. હવે કેન્દ્રીય ખાદ્ય મંત્રાલય દ્વારા તમામ રાશન કાર્ડ ધારકોને પહેલાં જ સૂચના આપી દેવામાં આવી છે કે દરેક વ્યક્તિએ e KYC કરવું જરૂરી છે. આ માટે 2થી 3 વાર ડેડલાઇન પણ નક્કી કરવામાં આવી હતી, પરંતુ ઘણા રાશન કાર્ડ ધારકોએ તેમનું કેવાયસી છે એ નહોતું કરાવ્યું. હકીકતમાં દેશમાં ઘણા લોકો નકલી રાશન કાર્ડ બનાવી અને સરકારની ખાદ્ય યોજનાનો લાભ છે એ લઈ રહ્યા છે. સરકાર તરફથી મળેલી માહિતી પ્રમાણે ખાદ્ય મંત્રાલય દ્વારા દેશના 5.8 કરોડ નકલી રાશન કાર્ડ છે એને રદ કરી દેવામાં આવ્યા છે. ભારતના પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમની અંદર ડિજિટલાઇઝેશનના કારણે ઘણો બદલાવ આવ્યો છે, જેના કારણે નકલી રાશન કાર્ડ ધારકોને ઓળખવું સરળ બની ગયું છે. હવે e KYC શું કામ જરૂરી છે અને ક્યાર સુધીમાં કરવાનું છે અને મહત્વની વાત કે કેવી રીતે કરવાનું છે. હવે ભારત સરકારના ખાદ્ય મંત્રાલયે પહેલાંથી જ તમામ રાશન કાર્ડ ધારકોને e KYC કરવા સૂચના આપી હતી. સરકારે આ માટે ધારકોને ઘણી બધી ડેડલાઇન પણ આપી હતી, પરંતુ ઘણા રાશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ નથી કરી. આમાં ઘણા નકલી રાશન કાર્ડ ધારક પણ સામેલ હતા. હવે સરકાર આ લોકોની ઓળખ છે કરી છે અને એમના રાશન કાર્ડ છે એ રદ કરી દીધા છે. જો તમે પણ રાશન કાર્ડનો ઉપયોગ કરો છો તો તમારે 31મી ડિસેમ્બર 2024 પહેલાં e KYC છે પૂર્ણ કરવું પડશે, નહીં તો તમારું રાશન કાર્ડ છે એ પણ રદ થઈ જશે. મહત્વની વાત કે e KYC કરવું કઈ રીતે. હવે e KYC કરવા માટે ઘણી બધી લાંબી લાઈનો છે લાગે છે. હવે લાંબી લાઈનો જે લાગે છે એ વિલેજ સેન્ટરની અંદર અથવા તો સીએસસી સેન્ટરની અંદર લાગે છે અને એનું મહત્ત્વનું રીઝન એ છે કે ઘણા બધા લોકો છે એનું એપ્લિકેશનની અંદર ફેસ કેપ્ચર નથી થતો અથવા તો કંઈક પ્રોબ્લેમ છે કે એમના આધાર નંબર અલગ છે, એમનું આધાર સીડિંગ નથી થયેલું, એ બધા કારણોના લીધે એમનું E KYC છે એ ઘરે બેઠા નથી થતું, પરંતુ તમારી જે My retion application છે એની મદદથી ઘરે બેઠા પણ e KYC કરી શકો છો. પહેલાં તમે તમારે ગૂગલ પ્લે સ્ટોરની અંદરથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ત્યારબાદ તમારા રાશન કાર્ડ નંબર નાખી અને તમારે રજિસ્ટર કરી દેવાનું છે. આની અંદર તમને બધી જ વસ્તુઓ છે એ બતાવશે, જેનો ડિટેલ્સની અંદર વીડિયો છે મેં ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલો છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો તમે My retion application પરથી જો e KYC કરશો તો બીજા જ દિવસે તમને છે ને આવી એક મેસેજ પણ આવી જશે કે તમારી કેવાયસી માટેની મંજૂર થયેલી છે અરજી અને My retion એપ્લિકેશનથી તમે વધુ માહિતી છે મેળવી શકશો, જેમાં અહીંયા તમારું નામ પણ હશે, તમારા આધાર નંબર પણ હશે. તો My retion application પરથી તમે કેવાયસી કરી શકો છો, પરંતુ ઘણા બધા લોકોને કંઈક ને કંઈક પ્રોબ્લેમ છે, એટલા માટે એમને બાયોમેટ્રિક આપવા માટે સેન્ટરની અંદર જવું પડે છે. એમનો ફેસ કેપ્ચર નથી થતો અથવા તો કંઈક ઇસ્યુ છે, એના લીધે એમને બાયોમેટ્રિક દ્વારા e KYC કરવાનું રહે છે. પહેલાં તમારે My retion application પર ટ્રાય કરી લેવાની, જો ન થતું હોય તો સેન્ટર પર જઈને e KYC કરાવી શકો છો. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.